નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામે સાર્વજનિક ગણેશ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કલ્યાણજીના મુવાડા ગામે સાર્વજનિક ગણેશ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 9 દિવસ સુધી કાર્યક્રમ મજબૂત બનાવવા સંકલ્પ સાથે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નવમા દિવસે વિધિવત ગણેશ પૂજન યાચમન બાદ ગજાનંદ મૂર્તિને કલ્યાણજીના મુવાડા નજીક મેશ્વો નદીના કાંઠે તેનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તેમાં કલ્યાણજીના મુવાડાના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ તેમજ આજુબાજુના ગામના ભાવિ ભક્તો, મહેમાનો ગામની અંદર ગણેશજીને વાજતે ગાજતે રંગે ચંગે વરઘોડો કાઢ્યો હતો અને મેશ્વો નદીમાં ગણેશજીની પધરામણી કરી હતી. આમ કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો હતો. મહેશ યોગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.